તત્વો નો સામે આવ્યું છે ત્યારે ગામ ભૈયા નગર પાસે વિષ્ણુ પાર્ક સોસાયટીમાં દ્વારા વિદ્યાર્થીઓને સામે પોલીસે અસામાજિક ધરપકડ કરી તત્વો બેફામ બન્યા હોય તેમ ગામ ભૈયા નગર પાસે આવેલ વિષ્ણુ સોસાયટી નો સામે આવ્યો છે જેમાં ટ્યુશનમાં ભણવા આવેલા વિદ્યાર્થીઓના ગળા ઉપર છપ્પો રાખી અસામાજિક તત્વો દ્વારા ધમકી અપાઈ હતી તો આ અંગે સ્થાનિકોએ જણાવ્યું કે રોજ રાતે અસામાજિક તત્વો દ્વારા પાર્ટી કરે છે અને હંગામા મચાવે છે સીસીટીવીમાં અસામાજિક તત્વો કેદ થયા છે અને એવું લાગી રહ્યું છે જાણે પોલીસનો અસામાજિક તત્વોને કોઈ ડર નથી તો સ્થાનિકોએ વધુમાં જણાવ્યું હતું કે કેટલા સમયથી આવું જ ચાલી રહ્યું છે છતાં આજ સુધી પોલીસ દ્વારા કોઈપણ કડક કાર્યવાહી થઈ નથી તેવા આક્ષેપો કરાયા હતા ત્યારે આ વીડિયો સામે આવ્યા બાદ તાત્કાલિક પુના પોલીસ તપાસ હાથ ધરી અસામાજિક તત્વોની ધરપકડ કરી તેઓની શાન ઠેકાણે પાડી હતી અને આરોપીઓનું સરઘસ પણ કાઢ્યું હતું